તમારે આ જે છે એ જ રીતે ગણવાનું. એટલે તમે જે દેખો, જ્યારે ફર્સ્ટ આપણે એનો લક્ષનો વિડીયો બને આના પર આધારે, તો આ એ જ છે. થોડુંક ધ્યાન આપવાનું તો આવડી જાય. દેખો, આની અંદર એ જ કરવાનું, તમારે આ જોઈ લેવાનું. અહીં એવું નથી કે બધા સેટ થઈ જતું હોય તો ગણી ગણવાનું, બરાબર? તો તમારે ગણવાનું તો આ ફોર્મ્યુલાથી જ છે, બે સ્ટેપમાં જ જવાબ આવી જાય. કેમ આપણને એવી યાર દેખો, ગણિતમાં હંમેશા કોઈ એક સેન્ટર તરફ જ જતા હોય તો જ જવાબ આવે ને. હવે દેખો, આની અંદર આપણે ફરીથી એ જ કામ કરીશું. તો limit of x tends to a બરાબર આપણા માટે -2 છે, એક્સની 10 ઘાત. અહીંયા આગળ દેખો, આપણે -2 લઈશું, -2ની 10 ઘાત. હવે દેખો, બેની 10 ઘાત કરીએ તો 10 24 થશે, એ ખબર છે, પણ બેકી ઘાત છે એટલે પાછા પ્લસ થઈ જશે, બાર માઇનસ એમને ઊભા રહેશે. એક્સની 5 ઘાત, આગળ માઇનસ બે ની અહીંયા કરી દઈશું 5 ઘાત. ઓકે, પાછું પ્લસ થઈ. હવે બોલો, અહીંયા શું મૂકવાનું? X minus minus two and ચલો, આન્સર સીધો બોલો, શું આવશે? 10 માઇનસ બે ની 9, 5 માઇનસ બે ની 4, માઇનસ કરો ઉપર જઈને, પાંચ દુ માઇનસ બે છે, નવમાંથી પાંચ કાઢો, કેટલી આવશે? પાંચ. 32 આવશે, ચાર બત્રીસ દુ પાંચ, બે ઘાતે બત્રીસ દુ 64. આ જવાબ કેવો આવશે? માઇનસ. બસ, પતી ગયું. લો દેખો, આની અંદર પણ તમારે એ જ કામ કરવાનું છે. પછી ચલો, limit of x tends to -1 એક્સની 2017 અને અહીં આગળ -1 2017. કેમ 2017? આપણે તો આનાથી મતલબ સાત આવ્યું એટલે એકી ઘાત થઈ. એકી ઘાત કરીશું તો માઇનસ એક છે, તો માઇનસ એક જે છે એ શું થઈ જશે? આપણા માટે માઇનસ જ રહેશે. બહાર પ્લસ છે, માઇનસ માઇનસ પ્લસ, એટલે આપણે કોઈ રકમમાં કોઈ ચેન્જ કર્યું નથી. નાવ હું આના છેદમાં એક્સ માઇનસ વન લખી દઉં, આવી રીતે લખી કાઢ્યું. હવે આને અહીં લખી દઉં, બરાબર? તો આ બંને ઉડી ગયા સેમ, એટલે કોઈ રકમમાં ચેન્જ ના કર્યું. પણ આનું ફોર્મ મારે ચેન્જ કરવું છે તો એક્સની 2018 અને એક રીત તમને ખબર છે, ગમે તેટલી ઘાત કરી શકો છો. હવે આ બેકી ઘાત છે, તો બેકી ઘાત છે તો પાછું પ્લસ થઈ જશે, સેમ ને સેમ બનેલું રહેશે ટર્મ. હવે જવાબ આવી ગયો. ચલો, આને ઉઠાવો. 2017, એકની સત્તરમાંથી એક જાય તો 2016, છેદમાં 2018, માઇનસ એકની અઢારમાંથી એક જાય કેટલી આવશે? 17. હવે અહીંયા આગળ તમે માઇનસ માઇનસ કરવા ના જાઓ, પણ બોલો, આ કેવી બેકી ઘાત છે? જવાબ કેવો થશે? એકનો પ્લસ. આ એકી ઘાત છે, જવાબ તો એક જ આવશે, પણ કેવો આવશે? માઇનસ. એટલે આપણો જવાબ શું બનશે? માઇનસ 2017 છેદમાં 2000.
બોલો, કોઈ કન્ફ્યુઝન? હું એ જ કામ કરીશ. લિમિટ ઓફ એક્સ, અહીંયા સાઇનનો કોઈ પ્રોબ્લેમ છે નહીં. એક્સ નો ઘન અહીં આગળ મૂકી દઈશ, બે ની ત્રણ ઘાત. અહીંયા એક્સ ની બોલો કેટલી ઘાત આવે? મેળાવાળા બેન બોલ્યા નહીં તા. ચલો, આનો જવાબ બધાને આવડે ને? તગડો બગડો બે ઘાત થઈ ગયો. આવડે ને આવું? ચલો, છેદ પર આવીએ. છેદ પર એક દૂત્યાંશ, બે ની એક દૂત્યાંશમાંથી એક દૂત્યાંશ તમને આવડે, માઇનસ કરો તો માઇનસ એક દૂત્યાંશ થાય. તો આ જોઈને ગભરાતા નહીં. આ બગડાને ઉપર લઈ જાઓ. ત્રણ દુ બે ની બે ઘાતે ચાર. સરસ. આ માઇનસ ઘાત છે ને, તેને ઉપર લઈ લો. અને એક દૂત્યાંશ ઘાત એટલે શું કહેવાય? વર્ગમૂળમાં એક દૂત્યાંશ ઘાત એટલે વર્ગમૂળ કહેવાય. ખબર પડી ને? પણ માઇનસ છે અને પ્લસ બને તો ઉપર લઈ લો. જવાબ આવી ગયો, છ ચોક 24, વર્ગમૂળમાં બે. જોઈ લો.